ઓપરેશન સિંદુર બાદ પ્રથમવાર આજે ભારતના વડાપ્રધાન અને ગુજરાતના લોકલાડીલા પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી ગુજરાતની મુલાકાત લેશે જેમાં સ્વાગતને લઈને મંત્રીઓ દ્વારા સમીક્ષા કરવામાં આવી છે ભારતના પ્રધાનમંત્રી ગુજરાતના લોકલાડીતા પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી ઓપરેશન સિંદોર બાદ પ્રથમ વાર ગુજરાતના બે દિવસની મુલાકાતે આવી રહ્યા છે તેમના આગમન અને સ્વાગતની તૈયારીઓ અને રોડ શોને લઈને ગુજરાત રાજ્યના આરોગ્ય શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રજનીકાંતભાઈ પટેલ તથા કર્ણાવતી મહાનગરપાલિકા ભાજપના અધ્યક્ષ પ્રેરક શાહ દ્વારા વ્યવસ્થાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું જેમાં પીએમ મોદી સાંજે અમદાવાદ એરપોર્ટ પહોંચશે

જેવી ઈચ્છા ધરાવતા અને પરિણામે પ્રધાનમંત્રી મોદી સાહેબ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી બન્યા અને દેશનો વિકાસ ગુજરાતના મોડલના તર્જ દરેક રાજ્યોમાં થવા માટે ગુજરાતમાં આ શરૂઆત કરી શકે પણ એટલે લોકો જેલું થતું હોય હરગ જેલું થતું હોય અને અમદાવાદમાં આવતા હોય રોડ શો કરતા હોય ભુજ અને દાહોદ હજારો કરોડના લોકાર્પણ ખાતમુહૂર્ત એમના થકી વિકાસની લખલૂટ લહાણી જ્યારે એ કરતા હોય ત્યારે સ્વાભાવિક છે કે અહિયાં બંને બાજુ કે નિહાળવા અને ગુજરાત ની તકબીર બદલવા વાળા મોદી સાહેબ અને એમને જોઈ અને એક પ્રકારનો આત્મસંતોષ અને આનંદ લેતા હોય ત્યારે આ રોડ શો એક ગુજરાત માટે અને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે બધાને ખૂબ હરફ છે અને હરક લહેર મોદી સાહેબને હટાવવા માટેની તૈયારી છે અને ઓપરેશન સિંધુ આખી દુનિયામાં જેની ચર્ચા છે અને દુનિયાની સાહેબનું જે વિઝન છે કે તાકાતવાળો માણસ હોય તાકાતવાળી આખી કોમ્યુનિટી હોય આખો દેશ હોય તો દુનિયા પણ એને ધ્યાનથી સાંભળે પણ છે અને એને ગણતી પણ હોય છે ગણવાની જે પરિસ્થિતિ દુનિયામાં ભારતની ઊભી ગઈ છે પોતાના સૈન્ય પણ એને તમામ સૈનિકો અને અર્ધબળો પણ તમામને સલામ છે અને જે રીતે એમને ભારતમાં ઉત્પાદ થયેલા તમામ સાધનોનો ઉપયોગ કરી અને જે બાવીસ મિનિટની અંદર પાકિસ્તાનના આતંકવાદી અડ્ડાઓની સાથે એમને આતંકીઓને પ્રોત્સાહન આપતા મુશ્કેલી અડ્ડાઓનો જે ખાત્મો કર્યો અને એક મિસાલ બેસાડી છે એ પછીનો આ પ્રવાસ છે એટલે સ્વાભાવિક આખા દેશમાં ઉત્સાહ છે અને ગુજરાતમાં ચિરાગ પાટડિયા દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ